All India truck driver Ekta association દ્વારા આજે કેન્દ્ર સરકાર દ્વારા જે કાયદો લાગુ કરવામાં આવ્યો છે તેના વિરોધમાં વિશાળ રેલી કાઢવામાં આવી હતી. કલેક્ટરને આવેદનપત્ર પાઠવી નવો કાયદો રદ કરવાની માંગ બુલંદ બનાવી. કેન્દ્ર સરકારે અકસ્માતમાં ડ્રાઈવરને દસ વર્ષની સજા અને સાત લાખનો દંડ ફટકારતો નવો કાયદો અમલી બનાવ્યો છે. ત્યારથી લઈને ટ્રક ચાલકો હડતાલ ઉપર ઉતરી ગયા છે. જોકે ગઈકાલે કેન્દ્ર સરકારના ગૃહ સચિવે સત્તાવાર જાહેરાત કરી છે કે હાલ તુરંત આ કાયદાનો અમલવારી નહીં થાય તેવી ખાતરી આપવામાં આવી છે, પરંતુ ટ્રક ચાલકો દેશભરમાં આ કાયદો રદ કરવાની માંગ સાથે અડગ રહ્યા છે. દરમિયાનમાં આજે All India Truck Driver Ekta એસોસિએશનના ઉપક્રમે વિશાળ રેલી કાઢવામાં આવી હતી. રેલી જ્યુબિલી સર્કલથી શરૂ થઈ કલેક્ટર કચેરી પાસે પહોંચી વિશાળ સૂત્રોચ્ચાર પોકારવામાં આવ્યા હતા. પ્રદેશ અધ્યક્ષ વસંત મહેશ્વરી અને લોકલ એસોસિએશનના પ્રમુખ રણજીતસિંહ મોરબીવાળાની આગેવાની હેઠળ આ રેલી કાઢવામાં આવી હતી અને જિલ્લા કલેક્ટર અમિત અરોરાને એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. પાઠવેલ આવેદનપત્રમાં ખાસ કરીને જે વર્તમાન કાયદો લાગુ કરવામાં આવ્યો છે તે કાયદો તાત્કાલિક અસરથી રદ કરવામાં આવે અને જૂનો કાયદો યથાવત રાખવામાં આવે તેવી પણ માંગ કરવામાં આવી છે. જ્યાં સુધી આ માંગનો નિકાલ નહીં હોય ત્યાં સુધી આંદોલન ચાલુ રાખવાની માંગ કરવામાં આવી છે. દરમિયાનમાં તમામ ટ્રક ચાલક અને એસોસિએશન આજે દિલ્હી રવાના થશે અને દસમીએ સરકારને કાયદો રદ કરવા અલ્ટિમેટમ કરશે.
હવે આપનો પરિચય ને ક્યાંથી આવો છો? આપનું નામ ને પરિચય.
ચાલ, મારું નામ Vasantbhai Dayabhai Maheshwari, All India Driver Ekta Association Gujarat પ્રદેશના અધ્યક્ષ. આપ સૌ જાણો છો તેમ કે છેલ્લા પાંચ દસ દિવસથી સંસદની અંદર જે કાયદો પસાર કરવામાં આવ્યો છે, આ કાયદો આમ પ્રજાથી માંડીને છેક ટ્રક ડ્રાઈવરો સુધી અમાનવીય, ક્રૂર અને ઘાતકી કાયદો છે. કોઈપણ જાતના મંથન વિના, કોઈપણ જાતના સંશોધન વિના, ડ્રાઈવરોની કોઈપણ જાતની સલાહ કે સૂચન કે એમનું કોઈપણ જાતનું લીધા વિના મનફાવી રીતે તાનાશાહીનો કાયદો છે. આપ જાણો છો કે ડ્રાઈવરની જિંદગી શું હોઈ શકે છે? ડ્રાઈવર માટેનું જે દસ વર્ષ સુધીની જેલ હોય કે દસ કે સાત વર્ષની કેદ હોય તો એની જિંદગી, એનું પરિવારનું શું? અને એવું નથી કે ડ્રાઈવરોને એક્સિડન્ટ કરવાનો શોખ હોય છે. ડ્રાઈવર જે અકસ્માત કરે છે એ કુદરતી બીજાના કારણે પણ થતો હોય છે. એનો ગુનો ન હોવા છતાં પણ આ અમાનવીય કાયદો લાગવાથી જે એની જિંદગી, એની બરબાદી, એનું પરિવાર અને સમગ્ર એનું જે જે કુટુંબ પરિવાર છે એ ખરેખર પાયમાલ થઈ જવાનું છે. અમારી માગણી અને લાગણી એ છે કે આ કાયદાને ફરીથી સંશોધન કરીને આવે. જે કાયદો છે એ જે હતો એ જ કાયદો જે ભારતીય સંસદમાં જે પસાર કરવામાં આવ્યો છે એને ફેરબદલ કરીને એ મૂળ સ્વરૂપમાં પાછો લાવે એવી મારી લાગણીની માગણી છે.
નહીં, કન્ડિશન રાખ્યા હતા કે એક્સિડન્ટ પછી અગર ડ્રાઈવરો ન ભાગી જાય તો એના કાયદો અલગ થાય.
હા, તો એની અંદર પણ એવું છે કે જો ડ્રાઈવર ભાગી ન જાય તો એને ત્યાં એને રહે તો પબ્લિક એને પૂરો કરી નાખે છે, એની માલ મિલકત, એની ટ્રકને આગ લગાવી દેવામાં આવે છે. એટલે આ તો ઉપરથી સરકાર પણ મારે અને પબ્લિક પણ મારે. એટલે ખરેખર આ કઈ રીતનું આપ આપ એક સામાન્ય નાગરિક ટુ વ્હીલરથી માંડીને ટ્રક ડ્રાઈવર સુધીનો આ કાયદો લાગુ પડે છે, તો આ બધાના વિચારો શા માટે સરકાર કરતી નથી?
All India driver Ekta association, હું ઓલ ઇન્ડિયા ડ્રાઈવર એકતા એસોસિએશનનો પ્રમુખ રણજીતસિંહ ખાલસા મોરબી. આજે અમે ભુજ આવ્યા હતા કલેક્ટરશ્રીને પત્ર આવેદનપત્ર દેવા માટે. એ આવેદનપત્ર અપાવી દીધું છે ને જે કંઈ આ કાનૂન કાયદા સરકાર શ્રી અમારા માટે લઈને આવી છે તેમને રદ કરાવવા માટે ને અહીંયાથી આવેદનપત્ર આપીને ને હવે આગળ જે કાંઈ રણનીતિ હશે તમને કહેવામાં આવશે. બાકી દિલ્હી માટે નીકળવાના છીએ આજ સાંજે. કાલ દિલ્હી પહોંચશું, દિલ્હી પહોંચી ને સરકારશ્રીને અલ્ટિમેટમ દેવાના છીએ દસ તારીખ સુધીનું. પહેલાં અમારા જેટલા બી યુનિયનના પ્રમુખ અહીંયા પહોંચી ગયા છે તેમને આપેલું છે તેર તારીખનું, પણ અમે દસનું આપવાના છીએ. અંદર અંદર મિટિંગ કરીને દસ તારીખનું અલ્ટિમેટમ આપવાના છીએ ને ઓનલી ફોર જે આ ત્રણ કાનૂન લઈને આવી છે સરકાર એને રદ કરે અને અમારા કાનૂન જે અમે માંગુ રાખી છે એમને સ્વીકાર કરે.
કયા કયા કાનૂન તમારા ઉપર રાખવામાં આવે છે કે તમને કયા કયા કાનૂનો તમારા ઉપર લગાવવામાં આવ્યા છે?
અમારે જે રદ કરાવવાની છે એ પહેલાં તો જે દસ વર્ષની સજા, સાત લાખ રૂપિયા દંડ એ રદ કરે ને
અને કલેક્ટર દ્વારા શું તમને અંદરથી જવાબ મળ્યો છે?
રોડ રોડ સુરક્ષા તો અમારે જોઈએ છે, જે તો અમારું પાસ થયું નથી હજી સુધી. બહુ ટાઈમથી અમે ગુહાર લગાવતા હોઈએ સરકાર પાસે, હજી સુધી અમારું કોઈ સાંભળ્યું નથી. કોઈ બી સરકાર, ચાહે બીજી બીજેપી હોય કે કોંગ્રેસ હોય, હજી સુધી કોઈ ડ્રાઈવરનું સાંભળ્યું નથી.
હા, આજે કેટલા ડ્રાઈવરો તમારી સાથે જોડાણા છે?
અમારી સાથે કચ્છની અંદરથી જોવા જઈએ તો બે લોકલ એસોસિએશન જોડાયેલી છે, કચ્છ સોલ્ટ ટ્રક એસોસિએશન ને એક અમારી છે all India driver Ekta association. કચ્છમાંથી બે જ છે. આની આગળ તો પછી અત્યારે અમે કાંઈ ન કહી શકીએ. આગળ તેર તારીખ પછી જે કાંઈ આગળ રણનીતિ બનશે એની સાથે અમે ચાલશું. કાનૂનનો ભંગ નહીં કરી સરકારશ્રીને સાથમાં રાખીને આગળ વધશું.